મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણોના શ્લોક નંબર 12 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. લોભ પ્રવૃત્તિ આરંભ કર્મણામ અસમઃ સ્પૃહા રજસી એતાની જાયંતે વિવૃદ્ધે ભરત ઋષભ. અર્થાત હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. રજોગુણની મનુષ્યને તેને પ્રાપ્ત થયેલા સ્થાનથી ક્યારેક સંતુષ્ટ રહેતો નથી. તે પોતાની સ્થિતિ વધારવા માટે વલખા મારે છે. જો તે રહેવા માટે ઘર બનાવવા ઈચ્છતો હોય તો તે મહેલ જેવી ઇમારત માટે ભરચક પ્રયત્ન કરે છે, જાણે કે પેલા મકાનમાં સનાતન કાળ માટે રહેવાનો ન હોય, અને તે ઇન્દ્રિય તૃપ્તિ માટે અત્યધિક લાલસા વિકસિત કરે છે. ઇન્દ્રિય તૃપ્તિનો કોઈ અંત જ આવવાનો નથી. તે સદા કુટુંબ પરિવાર સાથે પોતાના ઘરમાં રહેવા ઈચ્છે છે અને ઇન્દ્રિય તૃપ્તિની પ્રક્રિયા ચાલુ રાખવા માગે છે. આનો અંત જ આવતો નથી. આ બધા લક્ષણો રજોગુણના છે એમ જાણો. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવા વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.